હું જેમાં આંધળો થયો, અફસોસ કે એ જ પ્રેમ સાવ મતલબી હતો. એ તો બસ ટાઈમ આપી રહ્યા હતા, ક્યારેક મને તો ક્યારેક કોઈ બીજાને. એક તને પોતાની માની હતી, તું પણ કોઈ બીજાની થઈ ગઈ. મારી કસમ તો તારું એક બહાનું હતું, બાકી તારે તો કોઈ બીજા પાસે જવાનું હતું. એ લોકો હંમેશા બેવફાઈ કરે જ છે, જેને તમે એની ઓકાતથી પણ વધુ પ્રેમ કરો છો. મજબૂરીઓ ના ગણાવો, કબૂલ કરો કે બેવફા છો તમે. હું જેમાં આંધળો થયો, અફસોસ કે એ જ પ્રેમ સાવ મતલબી હતો. બાકી બધા બહાના રહેવા દો બકા, સીધું કહી દે કે હવે તને મારામાં રસ નથી રહ્યો. અમે જેને દિલથી પ્રેમ કર્યો એ દિમાગથી ગેમ રમી ગયા. દગો એક એવી વસ્તુ છે જે એકવાર મળી જાય પછી પ્રેમ પર ટ્રસ્ટ કરવાનું મન નથી થતું. આ દુનિયાથી વફાદારીની આશા ના રાખશો. જ્યારે પ્રાર્થના કબૂલ નથી થતી ને તો લોકો ભગવાનને પણ બદલી નાખે છે. રોજ રાતે ગુડ નાઇટ જાન કહેવાવાળા જ આજે અડધી રાત્રે કોઈ બીજાને આઈ લવ you two કહેતા હોય છે. જીવતી લાશ થઈને બેઠો છું મારી જાન, તું ફરીથી થઈશ મારી, એવી ખોટી આસ લઈને બેઠો છું. કોઈ સારું બહાનું શોધજે મારાથી નારાજ થવાનું મારી જાન, કેમ કે તને ચાહવા સિવાય બીજો કોઈ ગુનો નથી કર્યો મેં. તારાથી દૂર રહેવું પસંદ નથી અને મારી જાન તારી સાથે રહું એવી મારી કિસ્મત નથી.